નાલસા દ્વારા આખા ભારત દેશમાં તમામ કોર્ટોની અંદર છેલ્લા અઢી વર્ષ ઉપરાંતથી ડીએલએસએ અને ડીએલએસએ અને એલએડીસી દ્વારા મહિલાઓ અનુસૂચિત જાતિ અનુસૂચિત જનજાતિ માનસિક રીતે અસ્વસ્થ અથવા તો અશક્ત વ્યક્તિઓને ઔદ્યોગિક કામદારોને અને એવી સામૂહિક અથવા જાતિ અત્યાચાર પૂર દુષ્કાળ કે એવી જે ભોગ બનેલી એવી વ્યક્તિઓને તેમજ ત્રણ લાખથી પહેલા મર્યાદા એક લાખની હતી ત્રણ લાખથી ઓછી આવકવાળા તમામને મફત કાનૂની સલાહ આપવામાં આવે છે તેના અંતર્ગત મોડાસામાં અરવલ્લી જિલ્લામાં કોર્ટમાં હાલના જે આરોપી હતો પોસ્કોનો કે જે પહેલાં યુટીપી હતો અને ત્યારબાદ એ આવકના ધોરણે એને મફત સલાહ આપવામાં આવી હતી અને હાલ એને નિર્દોષ છોડવામાં આવ્યો છે જે કેસની તમામ કામગીરી અમારા ડેપ્યુટી ચીફ એવા જીએમ પટેલે સંભાળી હતી અને કેસ ચલાવ્યો હતો અને હાલે આજે રોજ કોર્ટે નિર્દોષ છોડ્યો છે આ રીતે આ અમારી જે ઓફિસ છે એનો લાભ લેવા દરેક નાગરિકોને વિનંતી છે અહીંની સ્પેશિયલ કોર્ટ અરવલ્લી જિલ્લાની સ્પેશિયલ કોર્ટ ઓનરેબલ દરજી સાહેબની કોર્ટમાં ચાલ્યો હતો કેસ નંબર છપ્પન ઓબ્લિક બે હજાર ચોવીસ પોસ્ટો કેસ નંબર છપ્પન ઓબ્લિક બે હજાર ચોવીસનો હતો અને જેનો આજ જજમેન્ટ આવ્યો છે એના આરોપી નિર્દોષ છૂટ્યો છે સ્પેશિયલ પોક્ષો કેસ નંબર છપ્પન બે હજાર ચોવીસ નામદાર સેશન કોર્ટ શ્રી બકીલ સાહેબની કોર્ટમાં ચાલી જતા જ્યારે અમે આરોપી આદિત્ય સુરેશભાઈ સડા તરફે કે ભિલોડા પોલીસ સ્ટેશનમાં ફોક્સોનો કેસ આવેલો એની ધારદાર નામદાર કોર્ટના રજૂઆત કરી તેમજ એને જે જે જગ્યાએ એમને શંકા કેસની અંદર એ જગ્યાએ નામદાર કોર્ટનો અવગત કરાયો સાહેબ અને નામદાર કોર્ટમાં ધારદાર દલીલો અમાને અને ધારદાર ઉલટતા ક્રોસ એક્ઝામિશન તરફથી સદર કામમાં આજ રોજ અમે આદિત્ય સુરેશભાઈ સડા જે પોક્સોના કેસમાં નિર્દોષ છોડાવવાનો હુકમ કરાવાયો છે